ભરૂચ શહેર બામણીયા ઓવારા નજીક નર્મદા નદીના પટમાં બાવળની જાળીઓની ખુલ્લી જગ્યામાં પોતાના આર્થિક ફાયદા માટે પત્તાપાના વડે રૂપિયાથી હારજીતનો જુગાર રમતા આઠ જુગારીયાઓને રોકડ રૂપિયા તથા જુગાર રમવાના સાધનો મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એકતાલીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણાનાઓના આગામી એકત્રીસ ડિસેમ્બર તહેવાર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી, પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે ઉદ્દેશ્યથી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને એમપી વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન આજ રોજ L C B police sub inspector R K ટોરાણીની team Bharuch શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે બામણીયા ઓવારા નજીક નર્મદા નદીના પટમાં બાવળની ઝાડીઓમાં બાવળોની જાળીઓમાં ખુલ્લામાં કેટલાક ઇસમો પોતાના આર્થિક ફાયદા માટે પત્તાપાના વડે પૈસાથી હારજીતનો જુગાર રમે છે. જે જુગારની જગ્યા નર્મદા તટ વિસ્તારની ખુલ્લી હોય, જેથી સફળ રેડ સફળ રેડ કરવી મુશ્કેલ હોવાથી એલસીબી ટીમ દ્વારા આયોજિત બંધ રીતે નાવડીના સહારે નર્મદા નદીના પ્રવાહમાંથી જઈ સદરુ જગ્યાએ સફળ રેડ કરી કુલ આઠ જુગારીયાઓને રોકડા રૂપિયા તથા મોબાઈલ નંગ ચાર તથા જુગારના સાધનો મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એકતાલીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી નાસી ગયેલ પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસર કાર્યવાહી કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે.